જો કાજી તો મહારાજા જેવા ઊંઘી રહ્યા છે.
શું
મગજમાં વાત લે, હું હું વાત કરું છું,
હું વાત કરો ભાઈ?
હું વાત કરું તને ખબર નહીં પડતી?
ઠીક નહીં મને.
જોન વાળું કેવા મહાકાંઠા રહ્યો.
હું તો રોજના માં હા આખી જિંદગી ઓમનો કરી આખી જિંદગી કાઢી ની પા.
તાવ આવ્યો હો, પેટમાં દુખાય.
હે, અમે તારાથી નાના છીએ તો બધા કોમ કરીએ ને તને શું થાય? જો એક્ટિંગ ચાલુ થઈ ગઈ વાળો,
હાલ જો બહુ આમ કમ્પ્લેટ ઊંઝો તો અને
એ તો ઠીક નહીં રહેતો એટલો ઊંઘો ને એમને ઊંઘો.
પગ પર પગ ચડાઈને ઊંઘી રહ્યો તો. લેટ ખેતરમાં દોમા કરવાના હાલ હેડ તું.
એ પેટ પેટમાં વાકડી મારે એટલે પગ પર પગ ચડાવો.
લેટજી
તું ઊભો થા, હાલ ખેતરમાં પોણી વળી તે દોમા કરવા હેડ.
લેટ
નહીં, મને સારું નહીં.
આ નીકોડ હે રહ્યો. આખી જિંદગી આમ કોઈ આખી જિંદગી કાઢી.
અરે હેડ, હું એકલો હેરાન હેરાન થઈ જાઉં. ઘઉં આયા તે
તમે જો, તમે તને ભાઈ હારા મળ્યા મને, તમે તો જો.
હા
તે હારા મળ્યા એટલે તો કીએ કે હેડ કઈ કણ હેડ.
હારું નહીં છે ના આવો.
ચમ હારું નહીં? હાલ તો પગ પર પગ ચાલે ઊંઝો તો તું.
એ તો વાકડીઓ મારે પેટમાં એટલે.
હા
ખેતરમાં પણ બાધા લીધી છે.
ના, કોઈ એના પાન નહીં લીધી, મને ઠીક નહીં.
ડેલી ઠીક નહીં રહેતું તને?
રોજનો થોડો તાવ અને થોડો વળી દુખાય ને એવું બધું થાય.
ઓના માહોમાં માહોમાં પેલો પોણી જતું રહે. હું જઉં, તમે બે તમારા કોમ જ જાતા હે જો.
એમ નહીં, તમે ક્ષેત્રમાં જોવા તો મારે પર ટપનું લોરિયો ને વજન પડે કે તે ઉપરાવા આવો ભાઈ.
હે ઓવા, એ તો આને વાત કર ને ભાઈ.
એ તો ના આ આખી પેટમાં ઓકડે મારા ના પાડા ના પાનું
એ તો કર ને, એને વાત લઈ જા ને ગાજે.
મોચો મેલીને હું ઊભો જ થવાનું નહીં.
ગઠ્ઠાભાઈ, મારા અંગાતે હેડજે પેલો શેઠ.
હમણાં ભાત લઈને તો આયા કે નહીં આવે ખેતરમાં?
એ તો અંગાત લેતો જા કે ઠેલા મેલીને.
હજુજી
હવાર વહેલું તો ન રોધેલો કોઈ.
નહીં, ઠીક નહીં, પેટમાં દુખાય.
પણ મારા ઘર પર ઉપરાવા તો હેડ મને
આજે જે વકડીઓ મારે
ઓય ઊંઘી રહે ને, મર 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 ઓય.
લે તો મુએ જવા ધંધે
ગઠ્ઠા, મને શેઠિયો હેરાન કરે વાહન વાળા તે હંગાતે હેડજે.
લેજી આપણે
તાર તું ખાલી બેસજે.
અરે આ મારા એ તો નિયમો ને તું તો સમજાય.
હેડ કે ખાલી ઉપડાવતા હેડ મને.
ના, હું પગ જ ભય મેલવાનું નહીં, મને વધારે થઈ ગયું અત્યારે.
પેલો લોરિયો મોયો ટોકર હે ને વજન પર
હા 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 હા.
અરે નહીં ગોઠો હો.
તમે જો ધંધા જો, તમે તારો ઘેર તો હું શું
તું જો ખાય અને અમે ધંધો કરીએ.
નહીં, હાલ તો ચો ખાધો, અમને મોડા ખાવાનું.
રોધીને અમે લે ના વાળા વાસીને અમે કરીએ, તું ખાલી બેઠા બેઠા ખાય જ છે.
તાવ આવ્યો, મગજ ચડ્યો, તમે નીકળો.
ઓનાવાથી મને જવા દઈ ગઈ.
મગજ ચડ્યો, જબરજસ્ત ફાટી જાય એવું થાય. નીકળો કરજો, પેટમાં વાપરી મારે. ધંધા જો, હા જો ઉધરો બુધરો થઈ ગયા.
એમ હું દવા લઈ આલ્યો માંગા કોમાં હેડ ને.
ગોળીઓ પડી થોડી, એમને ગળું
ગોળીએ પણ ગોળીએ એટલે કોમમાં નહીં આવે, માંગા હેડજે તું.
ના, મને એ પગ જ ભોય મેળવાનું નહીં. નીકળો.
અરે આવતી જ કરીને અડધી જિંદગી તો ગાઢ નાખીએ, હવે આખી જિંદગી અમારા પાહન જ ઘટાડશે. હુઈ રહ્યા તું તાર મર.
હા, જતા રહ્યા. એવા ક્ષેત્રો એવા ક્ષેત્રો હે કે બેઠા બેઠા ખાવાની મજા આવી ગઈ. ધંધો તો અગિયાર નહીં કરું, આ ગયડો થઈ જાય તો ધંધો જ નહીં કરું. મને ભાઈ કેવા મળ્યા, હારા મળ્યા મને જબરજસ્ત. આવા ને આવા ભાઈ ભગવાન ભગવાન અરજી અરજી તો કરવી પડશે મારે કે ભગવાન ભાઈ મળે તો આવા મળજો. હારા જબરજસ્ત મળ્યા હો. બેઠા બેઠા જ ખાવાનું ખાવાનું લેતા આવું, ભૂખ લાગી તો મૂળો ને રોટલો ખાવાની ઈચ્છા થઈ ગઈ. મારા ભાઈ હારા મજૂરી કરે હેરા ને ખાઉં હું બેઠો બેઠો, મજા આવી ગઈ. મારા ભાઈ હારા અસલ કેવું આમ મજૂરી કઈ કઈ આવવાના ખવડાવવાના.
બેઠા બેઠા કઈડ કઈડ ખાલી.
આ તો ઈચ્છા થઈ હતી કે ખાવું થોડું પેટ.
તને તો ચિયા દાડા ઈચ્છા નહીં થતી. પેલા ખેતરમાં હું ભૂસે મરીને દાડો કાઢું છું, ભૂસે મરી.
પેટમાં વાકડી મારા રાજા કે
તો બરા તારા બધા દુઃખ મારું લે હારવાના.
તાવ ને ભાવ જતો રહ્યો મારો ભાઈ રાજા છે.
મર મર.
જબરજસ્ત મારો હવે તો ખાવા મોઘું પડશે એવું લાગે. એ વાત જરા ઊંઝો ઊંઝો ખાવું
ખાલી ફોકટના રોટલા જ તોડતા હમણાં. તને આબાન કીધું કે પેટમાં પેટમાં દુખાતું ને હવે થાય.
થોડું વાકડી મારતી હતી કે એટલે ખાધું થોડું.
કોમ કરતા હતા કોમ કરતા જોર આવે. હા, કોમ કરતા જોર આવે, કોમ કરતા જોર આવે. હમ ખબર જ પડતી નહીં. ખાલી બેઠા બેઠા ખાવા જ જાણી ગયો.
ખાવા દે,
મર મર કે મર.
ખાવા દે કોને કોઈને ચોથી આયા એટલી વારમાં આવતા રહ્યા જઈને મજૂરી જઈને નહીં ચાલ થોડું ગમે તે પૂછે છે ગમે તે મારા તો હકે મારું ખાવા ખાવ
અને હું કરે રે પેટમાં ઓકરી મારા. હા,
પેટમાં.
આમ તો માફલો કરે, આમ તો માફલો કરે, આમ માફલો કરે, ઓમ જા.
ચમ બધા ફર્યો ને આજ તો.
મફતે રોટલા તોરે, મફતે રોટલા તોરે, મફતે રોટલા તોરે, ખબર તો પડતી જ નહીં.
માં તો તને પેલો ગમે તે મારો.
મફતે રોટલા તોરે, કોમ કરવાનું જોર આવે, મફતે રોટલા તોડવા
મારા હતા
ખબર પડતી નહીં.
થોડું થોડું ટોપું કરું લે. રોટલો ખાવા જતા રે, પૂરો રોટલો નહીં ખાવા દીધો તો ઘરમાં બેસી રહ્યો છે. નવી મજૂરી કરો લે, મારા લે આવું. હે, તમે એક જ મજૂરી કરો, કોઈ ભાઈ મજૂરી કરતા નહીં. હમ જબરજસ્ત તો વાસણી વાસણી પર લાલ ચોર કરી નાખ્યું બધું. હા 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 હા, લાય લાય બરા, આવું કરો, કોક તો કરવું પડે. હા, પૂરો કરી નાખ્યો. રોટલો મૂળો જ નહીં મેળો. બેઠા બેઠા જ ખાવાનું મારતા કશો વાંધો નહીં, મારે તો ખાવા જ પડે.
લેડ હવે તો ખાઈ રહ્યો કે ના ખાઈ રહ્યો?
નહીં, આ ચાલ ચાલે જાય.
ખેતરમાં
મને ઠીક નહીં પણ તો ગોબે ગોબા પર આવો મારા ને
જો મારે મું
જબરજસ્ત માર્યો.
બે લાત મારી માં.
પેલો ચમન તો વાસી લઈને ફર્યો પડી.
ના મારા તમન તો કદી મારતો હોય છે તને.
શેઠો પડી છે ભાઈ, શેઠો પડી છે. નવે ના ખવડાવવા મને
ચમ માર્યો લેવો ને?
આ આ કોમ ધંધો કરતો ને જોઈએ આપણે જેટલા મધ્ય ત્રણ જણા
તું એને તું તો ઊંધા પાવડા માર્યા
જો દેખાય મારી ને.
આવડો મોટો ખાડો પાડ્યો,
મા પાવડી મારી તો પાવડી ગોબો પડવો જોઈએ.
પાવડી ગોબર ના પડે.
મારજે મારજે આખી રીતે મારજે.
તું મારો નહીં, રોટલો ખાઈ લે ફટફટ.
તું લઈ જા કે હું લઈ જવાનું?
મારે લઈ જાવ ખેતરમાં દોમો કુટે મરી ગયો.
ખાઈ લે લે તું
યા બરાબર તો અમુક કરે.
આ જોજે આડા પા
પણ ફટફટ ખાઈ લે, જાવ અંગા યાર. અમે ખા અમે ખાઈ લીધું ને તું તારો પાડ આવતો નહીં.
અત્યારે મારે મારે ખેતરમાં આવવાનું.
મને ઠીક નહીં, મારે તો દવાખાને જવું મારે જબરજસ્ત.
ખેલતી ફટાફટ ખાઈ લે, ફટાફટ ખાઈ લે.
તું એ જોજે ધોતિયો બોતિયો કરી નાખ્યો. આવો મારા ને એક રોટલી,
હા, કોઈ અડી નહીં ને, કોઈ અડી નહીં.
ચોક્કસથી વાત કરા રહ્યો.
તું કોમ કરતો તો કોઈ મારે ખરું તને?
એક રોટલી ખાધી તો ખાધેલી ઘટના છે તમે.
પાછું મારે પા.
આખી જિંદગીનો ખાય છે, આખી જિંદગીનો.
એક રોટલી એક રોટલી તો વાત કરે તું.
પણ આ ચમ દુશ્મન?
જો શેકો બેઠો છે.
સાબરી પર
હું તો કોઈ દુશ્મન છું હું તમારા રે?
સાબરી પર રોટલા તો ઓછા પરાના.
હા તો મારા બાપની સેવા કરી હોય તો સારું હતી.
બસ આધારે છે શેઠો છે, બીક લાગે
આમ હેડ હેડ, હજી ખેતરમાં જાવું છે હેડ.
આમ હે, આમ હે, આમ હે, આમ હે, દેખાયા દેખાય હે? ઓમ સીધો હે.
એટલે રોટલી ખાવા દે પૂરી.
અમે એ રોટલી ગુજરાત ચાલશે.
મુજ નહીં
હું તો કરે.
એ આજનો દાડો એને તાવ આવ્યો કે આજનો દાડો તો રવા દે,
હા
હા, તેને ભાઈ બુકા ફોડી દી
કાલથી ના આવે ને તો પછી પ્યાદા જ નતો થયો.
મને તો ઠીક નહીં,
તને કે આતો જ નહીં
હા
એટલે આપણે મેળો ઘરમાં અમે કોઈ કોમ ધંધો કરતો નહીં, મફતનું ખાય.
ઓવે
હા તો હેડો કાલ વાત, પછી તારો તાવ કાઢો હું.
મને ઠીક નહીં થયું આજે. લાય બડા જીયા, લાય બડા.
તું. હા ખા કેટલા દારા
મર મર હતી મર.
કોમ ધંધો કરો ને બેઠા બેઠા ખાવું આ.
એનો ના થાય પણ આ તો ધોઈ નાખ્યો. ત્રણ જણા કાયા થયા, રોજ મજૂરી કરે એટલે કાયા થયા. બેઠા બેઠા ખાવું એમાં કોક તો કરવું પડશે. હું ચોકન જઉં તો મેળ પડશે. હા, શીખવા મારો મૂળો શીખવા લાયા, મારે શીખી લાયા. જબરજસ્ત ફોડ્યા હતા, જબરજસ્ત કાં તો કૂટ્યો, ફોડી નાખ્યો મને તો. પેલા તો પાવડો લઈને ફળી, એક જણો વાસંડી લઈને ફળી વળ્યા, એક જણો તો ઠુવા ઠુવા ફોડી નાખ્યો. એક રોટલી ખાધી મૂળો ને બે, એમાં તો જબ્બર કૂટ્યો મને તો. જે લાઈ બરા થોડી વાર આરામ કરું, આવતા દે છે પાછા ના. અરે કકટ કરવા લે.
આટલું બપૈયું આવ્યું હોય એ હો રાખતો નહીં આઈને. ત્રણ બપૈયો તો કોક ચોરી લઈ ગયું. વાયરે કોઈ કોમમાં આવતું નહીં, જબરજસ્ત માથા પડે હો. આવો ભાઈ કોઈને ના આવજો, પેદા થાય તો.
શું કરે ફરી?
આ બપૈયો ત્રણ ચોરી લઈ ગયો.
અરે બેઠો, આ બેટરો છે, કોઈ તોડી તો લઈ ગયું પાછું. આ જોયા, આ બેટરો થઈ ગયો
ભાઈ શેતમ જઈને આવ્યું.
હે, ખેતરમાં જઈને આવ્યો ને તો કયા
આ પપ્પા તો કોઈક તોડી લઈ ગયું હતી.
ત્રણ લઈ ગયું.
બેટરો.
પેલો તારું કરે
ઊંઘી રહે આરામ
બાપરે નહીં
વાયા ઊંઘતો તો તાઈ ને.
ના ઊંઘ.
હજુ સહેલો સહેલો ચેવો હો
આ સોયલો બોયલો અસર નહીં બેહવાનું છે
પપ્પા તો એટલે ઊંઘી રહેતો હોય તો મતો ઢાળે.
એના. હવે ને સુધારવા જ પડશે આપણે.
હે, એક કામ કરીએ, હાલ જઈને પડી જ જાવું.
પડી વાત કહું, જો હાલ આપણે ત્રણ જણા છીએ તો ખવડાવીએ, પણ હા કોણ ખવડાવશે ને?
લેડી ગયો, એને શું થાય ગયું?
બહેરો છોકરો આવશે તો પછી શું કરશે એ? એને કોઈક ધંધા તો લગાડવો પડશે.
હા આપણે
આજ તો નહીં બોલવું, આજ તો કીએ ને કે આજનો દાડો તો ઊંઘી રે.
હા પણ કાલથી લઈ જાઓ,
કાલ આપડે સવારે વહેલા જો ના મોને
દોયડું બોધીને ખેંચીને લઈ જાઓ, ખેંચીને.
પાળવાનો કરવાનો આજ જ નતો કે.
હવ
પેલો પ્યાદા તો થયો
આ બધું આ વગી કઈ નાખવા દે,
હા, ધંધો તો લગાડવો પડે. લેજો હવે. અલે યાર રવા દો, કરે પપૈયું પડી જાય એક તો તમે
આ વગી કઈ નાખું બધું.
બપોયા બધા આવવાના. આ બપોયા તો કોઈ વસ્તી તોડી ગઈ
મોટો મોટો લઈ ગઈ, નેનો નેનો મેલ્યો.
આપણે બદલે.
લેડો ને ઘેર
અત્યારે તો ભાઈને કેવું હોય વગી.
લેજો. આજ તો એને સમજાઈએ.
જાણો
હજી તો ઊંઝો રે.
ઊંઝોય નહીં હજી તો આવી ગયા.
આમ તારે શું કરે?
હા, ઊંઝી ઊંઝી બૈરામ ચોથો નહીં પડતો
આટલું દાડો માર
એ આ આ જોઈએ કચરું એ વારા એ ઘરે સાફ કરતો નહીં,
તને.
હજી લાઈબડા મારતા નહીં હો. મજૂરી તો તમે કહેવાય એમ કરવા હું તૈયાર થઈ ગયો, પણ મારતા ના મને.
હા,
પચીસ વર્ષથી કીએ કઈ આ મજૂરી હાલતી જ રોજ ના રોજમાં આ કાઢે. તાવ આવ્યો ને, પેટમાં દુખાય ને,
માથું દુખાય.
એ તો હજી થોડી
ઝાડા થઈ ગયા ને. મહા તો હારા ખોડા હો,
જબરજસ્ત.
ત્રણ ચાર વખત ડબલો ભરી ભરીને જઈને આવ્યો, પણ મેળ આવ્યો નહીં.
હા તો અમે ખવડાવીએ, પણ તને કોણ ખવડાવીએ?
ત્રણ ચાર વખત ડબલો ભરી ભરીને જઈને આવ્યો, મેળ આવ્યો નહીં.
આખી જિંદગી આવું જ કરે.
ગઠા, આગળનો વિચાર, ચીનનો મત વિચાર.
નહીં કરે.
આગળ હું થા તારું?
તારો બહેરો છોકરો આવશે તો શું કરે?
બધું દેખાય આગળ, મને તો નહીં દેખાતું.
હું દેખાય હે?
શું દેખાય?
આ જો ઘઉં બાજરી
રાત પડી ગઈ છે, કોઈ ના દેખાય.
જે દાડા અમાર મગજ છે તારું અશોક ખેંચી લો બે.
આ પંખો ચાલુ થઈ ગયો, પંખો નહીં દેખાડું તો દેખાડું જ નહીં, આગળ દેખાય મને.
પંખો તો લાઈટ નો ગોળો ચાલુ રહે એટલે દેખાય છે.
એવું
ઓવે.
તું લાઈન પેલી બાથરૂમ લાવજે તમે. આ એમની એમની મોને.
રાધે રાધે કે ના
ચોર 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 ફકીએ, ચોર ફકીએ, ફકીએ ચોર.
આજ રવા દે, એનો તાવ ને બાવ બધું હાલ કાઢી નાખો એમ. હાલ ખાઈ બાઈને હુઈ જા. કાલ ના આવે પછી વાત.
મારી મારે હાથનો ચોપડો બધો કડક થઈ ગયો.
ખાવા તો નહીં આલવું, ખાઈને બેઠો છે.
આજ તને હેલું ખાવા. ઓવે લે
મારી મારે હાથનો ચોપડો બધો કડક થઈ ગયો.
તમે જો મારશો તો નહીં સુધરું, એટલે નહીં સુધરું. સુધરવાનું તો નહીં, ખાવું જ છે. બેઠો બેઠો બોડી બનાવવાની. કાશ્મીરમાં લડવા જવાનું મારે ખબર નહીં તો તમને. તો યાર ઊંઘી જ રહું, ખાટલો તો ના છોડું, ગમે એવો કૂટો છે ને મારો. હવે તો શરીર રેડું થઈ ગયું. એક લગી વાળો ઊભો રહી જાય. બાજરીનો રોટલો તો મંગાઈ ખાવો, દેખાતા નહીં, ખાવા બેઠા હું રે. તારો ચાલો છે
હવે દાડો ઉજી ગયો. ચા પીધો તું યાર?
ચા તો ના મંગાય હાલ ચાલાય કે પેટમાં દુખાય જબરજસ્ત.
ચાય પાવા પડશે.
આ તો ફ્રેક્ચર થઈ ગયું જબરજસ્ત મારે હો કાલનો.
લે પી લે.
અમને ખાધેલું તમે તો ગાઢ નાખો તમે આવીને. અમારા ભાઈ આવા, મારા ભાઈ
કોમ કરતા હોય તો મારીએ તને.
કોમ તો નહીં કરવાનું.
લેડ હવે ટાઈમ થઈ ગયો.
ઓટો તો લીધું. આ
આઠ વાગ્યા, કૂતરો ના કરડે એટલા માટે.
ટાઈમ થઈ ગયો હવે.
આવો ધોકો તો થોડી કાઢો તમે.
આ તો કઈ નહીં, ઢોરણ મારવા લેવા લાવ્યો હતો.
આ તો રસમ કૂતરો બૂતરો ના કર્યો.
મારા માટે જ નહીં બનાવ્યો.
ના ના,
તું કુવામાં આપવું છે કે નહીં આપવું?
તો ખેતરમાં ઘઉં
મારો નહીં ચાલવા.
કોમ નહીં
આ હાય રે લે. માર માર તમે માર માર.
રાધે.
અરે આવ લે, ચકાઈ પાડ પાડ પાડ. અરે કાળું તું હું હઈ રહ્યો? લે માર. ચકાઈ ભાઈ. હા એ ભાઈ કુડી ભાઈ. હા
પકડ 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 પકડ, તું માર મો
લે આ બધા ને
લે, મો
તમે
ઉભરા
મો હારું લે.
મફત ખાવાના, ઘરનું કોમ
માર માર માર. હું થાકી ગયો. માર
ઉભરા ઉભરા ઉભરા.
ઘરનું ઘરનું કોમ કરો.
અરે આ લ્યા.
માર માર માર.
અરે કોઈ મેળ પડતો નહીં, આ બાજુ રાખ.
ચોર ચોર
ઉભરે ઉભરે પગે ઉભરે.
હું તો થાકી ગયો.
ચોર.
હા
જુદો કરી નાખ્યો.
માર ચોર.
જાઉં, હાલ જ જાઉં,
હે? નહીં જાવ કોમા.
હા, અમે મોઢા આવ્યું કોમાનું.
હાલ જાઉં, મજૂરી જાઉં.
આટલી નતો આવતો.
અરે હું તો થાકી ગયો. લે કે કાળું માર તું.
આટલી આટલી કઈ મોઢે નતો આવતો.
હવે
હવે લે લે લે.
ચોર
પણ
હવે તમે બેહોન, હું મજૂરી જાઉં. લે રહેવા દે, તમને હું ખવડાવું.
ચોર
મજૂર કરતો જોરાવે.
રેલના જેવો થઈ ગયો ખાઈ ખાઈ.
ચોર. વધારે કેટલો વધાર્યો પાછો.
શેર માટલી રાખી નહીં આપણા પર તો.
છોડ દે.
પાર પાર બે દંડો માર માર. આ
ક્યારે જુદી થઈ ગઈ મારી.
ચોર ચોર.
પાર પાર. અરે કાળો માર કરે માર.
થાકી ગયો હું.
છોડ કે દે,
માર ફગ્યા ફગ્યા, તું માર.
થાક લાગ્યો મને, થાક લાગ્યો.
છોડ છોડ.
આ ગયા
સમજાય?
ફગ્યા, માર ફગ્યા, માર.
પૂરો થઈ
કોમ આવે,
હે
કોમા આવે, કોમા.
કોમ આવે, કોમ આવે. હે
પૂરો થઈ ગયા.
આ હા દીદી
જોવા જોકા
બસ
હે
હજી હજી.
માર
અરે
ચપાઈ. અરે
ચોર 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 જાય, ચોર ચોર જાય.
દોડા. હા
કૂતરો થઈ ગયો, કૂતરો મારો ભાઈ.
આઈ ગયો આઈ ગયો. પાર પાર પાર.
ફાટ ફાટ માર.
હવે નહીં, હવે મારવાનું બંધ રાખો.
હે
હાથ જોડો તમે.
તે હું હાથ જોડા સર આખી જિંદગીના હાથ જોડા આવી હતી.
મજૂરી કરવા આવો. હેડજી, હું મજૂરી કર,
આવી તને આવી
હે
હું મજૂરી લઈ જાય મને
કરીને તો
ઈટો ચડાવવાની બે હજાર
કેટલી?
જોકે જોકે કયા
ઈટો ચડાવા.
બે હજાર
જોકે હમણાં આવ્યા, હમણાં આયા.
પણ આટલું ભારે તો કોણ ના થાય મારાથી. કોક દાડો
તમને થાય બધું એ કરું
કેમ
જાફરજી, એક જાફરજી, જાફરજી.
આવો આવો અઠાઈ ગયો છે ની ઉપર.
તોડવું પડશે.
લઠ્ઠા જેવો ને હેલ્યા.
બેઠા બેઠા યા આપણું સાઈઝ જોઈએ, એનું સાઈઝ જોઈએ.
અરે જોતો
હા,
અલ્યા, પણ સંડાસ જાય જાય બધું ઓગળી ગયો હવે તો.
ખરો પેટના પેટ કાઢ્યા છે ખાઈ
ના એવો આગળ જુગા ના હજી ને બધું મોય છે ખાધી પીધી.
કેટલો ડબલો ભરીને ગયો તો મને ખબર. હું ભરી ગયો આગળ હું મજૂરી જવો તમે ઘેર.
હા હેટ
તે તો જાય છે હાલ ઈમડા પેલી ઈટો ચડાવવાની કીધી ઈ હેડ
તારા
પણ તગારો,
તમે નડી હેડ
હા બોલે ટકા.
તગાવ લે.
પણ તગારામાં ઈંટો ભરીને ઉપર લઈ જાઉં કે મારા ભાઈ?
ના ના, એક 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 એક
કેચ કરવાની છે આમ આમ.
મને તો નહીં ફાવતું કેચ કરતા.
એ તો આવડી જા.
તને બધું આવડી જા.
તું હેડ ને ભાઈ.
પેલા એક કામ કર કે
હે
હા,
થોડી ગોળીઓ દવાખાને તને લઈ આલો.
ના, એ તો વાત છોડ દેવાની.
દવાખાન બવાખાન નહીં લે હાલ આપણે જઈએ. હમણાં બપોરે તૈયાર રહેજે.
પણ પણ લાય
બપોરે તું આવી જજે ખેતરમાં.
ખેતરમાં ને હે આબુ પેલો ઈટો બે હજાર ચડાવવાની બે હજાર રૂપિયા કર્યા. એક ઈટો એક રૂપિયો કર્યો.
પણ
પણ લાય બળે છે, થોડું ઇન્જેક્શન તો લઈ આલો ડોક્ટર કહે હેડજે.
એક પેલા ઈટો ચડાવવા જાય અને પછી મજૂરી લઈને જાય એના પૈસા.
અને પછી આપણે દવા એ પૈસા ને પછી આપણે દવા કરી.
હવે તો એક રૂપિયો નહીં મળે ને.
ના, હવે તો ખાવાની આવી લે. હવે તો કટકો રોટલો
જો મારા હાથ મારા હાથ ઉપડી જાય ને, હું મજૂરી કરે ને અંદર તમારે ફોડી નાખ્યો પછી મને આટલો છે.
ના,
હેડ ચાલો,
તું ખાલી કરવા તો જા, હાથે નહીં ઉપડે તારો તો કર બતાવે.
હેડ બતાય. હેડ તો કડાઈ ગોઠવી લાવ્યો. ઓ આવે નહીં, કો આવે નહીં તો લાય બરા
પેલા શંકાની કણ
શંકર હવે
ને શંકો જોયો, એના એકન જવાનું.
એને કઈ ઈટો રાખી.
પણ એ તો ખાસો અધર ધાબો ના જવો તો
હા, તે એના અધરતા ના.
ઈ જ જવાનું.
મત નહીં જાઉં
જતો રહેજે તું માહો કાઢ્યા વગર.
ઓવે
લેડો રે.
પછી જોકે
ના, ખાવા ઘરમાં થોડું પડ્યું, ખાઈને જાય બપોરે.
શું કીધું?
હારો લાકડ કોઈ જાગવા દે મહિના જો બાર ગુંજો એક તો પેલો તો લ્યો ને જબરજસ્ત કુટો મને શું કરવાનું? કેટલો પૈસા જતા રે હવે ઊંઘવા દે છે કરવા ના મજૂરી કરો રૂમાલ રૂમાલ નો મારો તો નહીં ઊંઘે આવતી નહીં. જબરજસ્ત બળા મને. તમે હું તાચી રહ્યા મારા બધા રીશા મારા મારા પર મારે એટલે તમે રીશા મારા. અરે જોડે હું ઘરમાં જઈને જો કહી જાઉં ને ચોદું પણ મજૂરી તો જવું જ પડશે. દવા કરાવી પેલા તો કોઈ લઈ જાય નહીં જબ્બર તોડ્યો જબરજસ્ત મારે મને તો પૂરો કરી નાખ્યો. હા જબ્બર હોય તો લાગે તગારું નાખી દીધું ને આવડો મોટો આવડો મોટો ઇન્જેક્શન લેવું ઈટો હાની ચાહ માર દી એક તો હાજર કરી નાખ્યો નહીં ઉપડે તો કોશિશ તો કરું.